Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. એપ્રિલ પાંચમી તારીખ આ સંદેશ સાંભળ્યા તમારા સૌ માટે અને તમારા કુટુંબીજનો વિશે પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, ઈશ્વરના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ સાતમો અધ્યાય ચાળીસથી ત્રેપનમી કલમ સુધી. આ સાંભળીને ટોળામાંથી કેટલાક જણ કહેવા લાગ્યા, સાચે જ આ પૈગંબર છે. બીજા કેટલાકે કહ્યું, આ ખ્રિસ્ત છે. બીજા કેટલાકે કહ્યું, ગાલિલમાંથી ખ્રિસ્ત આવશે આવતો હશે? શાસ્ત્રમાં શું એમ નથી લખ્યું, ખ્રિસ્ત દાઉદના વંશજ અને દાઉદના ગામ બેથલેહમમાંથી આવશે? આમ એમને વિશે લોકોમાં પક્ષો પડી ગયા. કેટલાક એમને પકડવા માગતા હતા, પણ કોઈએ એમના ઉપર હાથ નાખ્યો નહીં. સિપાહીઓ મુખ્ય પુરોહિતો અને ફરોશીઓ પાસે પાછા આવ્યા. તેમણે સિપાહીઓને પૂછ્યું, તમે તેને લાવ્યા કેમ નહીં? સિપાહીએ જવાબ આપ્યો, આ માણસ બોલે છે એવું કોઈ માણસ કદી બોલ્યો નથી. ફરોશીઓએ સામેથી કહ્યું, તમે પણ ભોળવાઈ ગયા. કોઈ આગેવાને એનામાં શ્રદ્ધા મૂકી છે અથવા કોઈ ફરોશીઓ સુદ્ધા? પણ આ પ્રાકૃત જનો જે શાસ્ત્ર જાણતા નથી એ તો શાપને પાત્ર છે. ત્યારે એમનામાંનો એક નિકોદેમુસ, જે પહેલાં પ્રભુ ઈસુને મળવા આવ્યો હતો, તે બોલ્યો, શું આપણું શાસ્ત્ર માણસને કહેવાનું છે કે તે સાંભળ્યા પહેલાં જ અને શું તે શું કરે છે તે જાણ્યા વગર જ તેને સજા ફરમાવે છે? તે લોકોએ જવાબમાં જવાબ આપ્યો, તું પણ ગાલિલમાંનો છે કે શું? જરા તપાસ કરજે, એટલે તને ખબર પડશે તે કોઈ પૈગંબર ગાલિલમાંથી પાકવાનો નથી. પછી સૌ પોતપોતાને ઘેર ગયા. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ બહેનો, પૂર્વગ્રહ, પ્રેજુડિસ કહેવાય. જ્યારે વ્યક્તિ પ્રત્યે હોય, દેશ પ્રત્યે હોય, સમાજ પ્રત્યે હોય, જે પૂર્વગ્રહ રાખે છે એ આંધળા બને છે. વ્યક્તિને જાણ્યા વગર, સમાજને જાણ્યા વગર, દેશને જાણ્યા વગર લોકો પૂર્વગ્રહ રાખતા હોય છે. એ લોકો સત્ય જાણવા તૈયાર નથી અને સત્યને ખોજ કરવા માટે પણ તેઓ તૈયાર નથી. અને એમને એવું કે બીજા જે કંઈ બોલે એ બધું ખોટું છે, અમે જે માનીએ છીએ અમે સાચા છીએ એમ કરીને એટલા. અને જે પ્રત્યે પૂર્વગ્રહ રાખતા હોય, એમના પ્રત્યે ગુસ્સો હોય, એમના પ્રત્યે અદેખાઈ હોય, એમના પ્રત્યે તિરસ્કાર હોય, નફરત હોય છે. પૂર્વગ્રહના લીધે લોકો સામાવાળાને મારી નાખવા પણ તૈયાર થઈ જાય છે. ખ્રિસ્તમાં ભાઈ તમે આજનો શુભ સંદેશમાં આજ આપ જોઈએ છીએ.
ગાલિલ વિસ્તાર જ્યાં પ્રભુ ઈસુની મિનિસ્ટ્રી સફળ, માછીમારો છે, ગરીબ લોકો છે અને પ્રભુ ઈસુ પર વધારે પ્રેમ રાખતા હતા. અને યહૂદિયા વિસ્તારમાં, યરુસલેમમાં બધા પૈસાદાર છે, ભણેલા માણસ છે, શિક્ષિત માણસ છે અને ઘમંડ છે, અભિમાનીઓ છે. એટલે આ લોકો કહે છે, આજના શુભ સંદેશ પ્રમાણે આ પ્રાકૃત જે છે, કલ્ચર વગરના છે, અભણ માણસો છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના શુભ સંદેશમાં પ્રભુ ઈસુ વિશે જાત જાતના પક્ષ. અમુક લોકો કહે છે કે પૈગંબર, અમુક લોકો કહે છે કે ખ્રિસ્ત. હજુ અમુક જે સૈનિકો ગયા, ગિરફ્તાર કરવા ગયા, એ લોકો કહે છે આ માણસ બોલે છે એવો કોઈ બોલ્યો નથી. એટલા પ્રભાવિત રીતે પ્રભુ ઈસુ બોલ્યા. સૈનિકો તો યહૂદી નથી, એ લોકો તો રોમ સામ્રાજ્યના હતા, પણ જેવી રીતે એમના વચન સાંભળ્યા પછી એમનામાં એટલો બધો પ્રભાવ કે આ માણસ બોલે છે એવું કશું બોલ્યો નહીં. અને પછી નિકોદેમુસ એક ફરોશી, અને એ આવીને કહે છે કે આપણા ધર્મમાં, આપણા શાસ્ત્રમાં કોઈને જાણ્યા વગર કોઈને પણ આપણે સજા કરી શકીએ એમ નથી. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પૂર્વગ્રહના લીધે કે ઈસુ ગાલિલમાંથી નહીં, મસીહા ગાલિલમાંથી નહીં આવી શકે એ સ્વીકાર કરવા તૈયાર નથી આ વિસ્તારના લોકો, કારણ આ વિસ્તારના લોકો બધા અભણ છે એમ કરીને એ લોકો પ્રભુ ઈસુને સંપૂર્ણ રીતે સ્વીકારવા તૈયાર નથી, અસ્વીકાર, રિજેક્ટ કરતા હતા. કદાચ આપણામાં પણ એવું, આપણા ઘરમાં જ અમુક વખત આપણા પ્રત્યે પૂર્વગ્રહ રાખતા હોય, એકબીજા પ્રત્યે હોય, આપણા બાજુવાળા હોય, પાડોશી હોય, આપણા સગા હોઈ શકે, આપણે કદાચ ભોગ બનેલા હોય. પણ જેવી રીતે નિકોદેમુસ સત્યના ખોજમાં કોશિશ કરતા હતા અને એ પ્રભુ ઈસુને મળવા આવ્યા હતા અને સાચા મસીહા કે મુક્તિદાતા તરીકે ઓળખ્યા અને નીડરતાપૂર્વક પ્રભુ ઈસુને સપોર્ટ કરે છે. આ લોકોને જે નિર્ણય છે એમાંથી પ્રભુ ઈસુને બચાવવા માટે કોશિશ કરે છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જ્યારે પ્રભુ ઈસુ પર આપણે વિશ્વાસ રાખીએ, શ્રદ્ધા રાખીએ, પ્રભુ આપણને શક્તિ આપે છે, હિંમત આપે છે. જેઓ વિશ્વાસ રાખે છે તેઓ સિનાઈ પહાડ જેવા મક્કમ મજબૂત સદાકાળ ટકી રહેશે. એટલે આપણે પણ પ્રભુ ઈસુ પર દ્રઢ વિશ્વાસ રાખીએ, કારણ આપણે પૂરી ખાતરી છે કે પ્રભુ ઈસુ જ મસીહા છે, પ્રભુ ઈસુ જ મુક્તિદાતા છે. આ ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે, પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, તમે બધા દિવ્ય દયાના દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. પ્રભુ તમારા અંતરમાં વસો. સર્વશક્તિમાન પરમેશ્વર પિતા અને પુત્ર અને પવિત્ર આત્માનો આશીર્વાદ સૌ પર ઉતરો. આમેન. બોલો દિવ્ય દયાનો જય. God bless you all.